જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor છું કે આજે વાસણા ગામમાં આવ્યા વૈભવ વૈભવ ઠાકોર વાસણાના, એમને મગફળી અલગ વિસ્તારની અંદર વાવી છે. જેવી તાલમાં કે જ્યારે તરબૂચની આપણે ટેટીનો પાળો બનાવતા હતા અને આ સોંપેલી છે મગફળી, અને આ સાઈડમાં પણ મગ પણ સોંપેલા છે. એટલે ખરેખર તો આ ટેકનોલોજી પ્રમાણમાં આ ખેતી કરેલી છે હાઈ ફાઈ આ ખેડૂત. એટલે જે ખેડૂત મિત્રને ખાસ વિનંતી છે કે મગફળી આપણે તો પાટલે પહેરતા હતા, પણ હવે પાટલાની સિસ્ટમ પ્રમાણે આ વાસણા ગામની અંદર અમે આજે આ એમના ફોર્મ હાઉસ ઉપર આવેલા હતા અને આ નવી તારની બધી ખેતી છે. જેમ કે ગાળો આટલો આટલો સરસ છે અને ઉતારમાં પણ સરસ છે. વૈભવભાઈ, ચિયું બિયારણ તમે લાવ્યું હતું? હાર્યું મીનાક્ષી સુપર હિટ એગ્રોમ તો એમને બિયારણ લાવ્યું હતું અને બિયારણ સરસ છે અને ઉત્પાદનમાં ખૂબ પાવરફુલ આપે છે અને મગફળી પણ જરવામાં સરસ, એની સારે મજબૂત થાય, ડોકો એકદમ પહેરાવામાં થાય છે.
મીનાક્ષીનું.
એટલે આજે ખેડૂત મિત્રોને વિનંતી કરો અને પણ ભેડાએ પણ એવી સિસ્ટમમાં એમણે વાયેલા છે કે ભેડાએ એવો પાળો બનાવેલો છે, આવો પાળો બનાવ્યો ને એવી તાલમાં ભેડા હર્યા સોંપેલા છે. ખેડૂત મિત્રો, આજે ઈને પાલટીનો આ ભેડા રાધિકા છે, એટલે ભેડો આવવામાં સરસ અને પણ આ થડો ઉધે જો એમની તો આ ડાલો કેટલી ફાલેલી છે. જો આ એકદમ ડોકાની હાઈટ ડોકાની હાઈટ આટલી ઊંચી અને આ ડોકા જો એમનો આ બધી રીતે સરખી રીતે ભેડા આવે છે અને ભાવમાં સરસ અને એકદમ પણ કૂણા અને એકદમ સરળ છે. એટલે ખેડૂત મિત્રો ખાસ તમને જણાવવા આવે, અને ફૂલ તો એવા બધા ખીલે છે ને, ગુલાબના ફૂલ જે ફૂલ ખીલેલા છે અને આ પણ ભેડો પણ ગત્તું પણ બગડતો નથી. અને ખેડૂત મિત્રો, ભેડા તો વણે નવી સિસ્ટમમાં વાયા, જેમ કે જે આપણે સકરટીટીનો પાળો હતો એ પાળા પ્રમાણમાં ગાળો લગભગ એક ફૂટનો એક ફૂટનો ઘેરાવાને છે આટલા એટલે ડોકો, પણ એનો ડોકો મજબૂત જુઓ અને મજબૂત અને ફાલ પણ ચેવો આવે છે ઝણઝણાટ. એટલે ખેડૂત મિત્રો તમે રાધિકા ભેડા વાવજો, આ સુપર હિટ. અને સાઈડમાં સાઈડમાં એમને પણ રોહમડીની ફળીઓ પણ વાવી છે. આ રોહમડી જો તમે વિચાર કરો કે આ ખેડૂત કેટલો હાઈ ફાઈ છે, આ ફળીઓ પણ સરસ છે જો. એટલે ખેડૂત મિત્રને ખાસ જણાવવાનું કે પણ આએ પણ પાળા માથે જ રોહમડી સોંપેલી છે. અને આ ગવાર ફળી જો તમે, આ ગવાર ફળી કેટલી મહાન ડોકો તાકાતમાં અને આ દેશી ગારનો ફળિયો છે. એટલે ખેડૂત મિત્રો એવી આપણે બધી ટેકનોલોજી એવી મગજ શક્તિ રાખે તો આ ખેડૂત મિત્રએ કેવો પણ ગારના ડોકા, રોહમડીના ડોકા અને સરસ આ ફોર્મ હાઉસ વાસણા ગોમનું કેવું ફોર્મ હાઉસ છે આપણને આ મગફળી એમને જો આ એમનું ભાઈ શૂટિંગ કરીને તમે બતાવો અને મગફળી સરસ છે. અને ખરેખર તો મારા ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે કે આવી ટેકનોલોજીથી ખેતી આપણે કરવાની છે, કેમ કે સરસ ખેતી અને સરસ ઉત્પાદન ઘણું મળે, અમને ઘણા પૈસા આપને મળી જાય. એટલે ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે હું સિંગર રમેશ ઠાકોર હું સિંગર રમેશ ઠાકોર છું અને ખેડૂત મિત્રોને વિનંતી કરવામાં આવું છું કે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર પંદર ચૌદ અને યુટ્યુબ સિંગર રમેશ ઠાકોર, એટલે લાઇક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવા મિત્રો ભૂલતા અને આવો ને આવો સપોર્ટ આપજો. અને અવારનવાર આ જે વિડીયો ખેડૂત મિત્ર સાથે તમે શેર કરો અને આખી ગુજરાતની અંદર તમે આ વિડીયો પહોંચાડો. સરસ લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી.